હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલ Rasoi with RVના પહેલા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું સુખડી. સુખડી બનાવવા માટે સૌપ્રથમ આપણે કઢાઈના અંદર એક બાઉલ ઘી નાખીશું. ઘી નાખ્યા પછી ઘીને મેલ્ટ થવા દઈશું. ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે અંદર ગોળ નાખીશું. ગોળને આપણે બહુ પાયો નથી કરવાનો, ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે હલાઈ જવાનું છે. જોઈ શકો છો કે ગોળ એકદમ મેલ્ટ થઈ ગયો છે અને સુખડી એકદમ પોચી બનાવવા માટે થઈ એક ચમચી આપણે અંદર દૂધ નાખીશું. દૂધ નાખ્યા પછી બરાબર હલાવી દેવાનું છે અને હલાવ્યા પછી આપણે અંદર ઘઉંનો લોટ નાખી દઈશું. ઘઉંનો લોટ નાખ્યા પછી આપણે ગેસ એકદમ ધીમો કરી દેવાનો છે, કારણ કે લોટ ખાલી મિક્સ થાય ત્યાં સુધી જ આપણે ચાલુ રાખવાનો છે. તમે જોઈ શકો છો કે લોટ બરાબર પ્રોપર આપણે મિક્સ કરી દઈએ. જોઈ શકો છો કે લોટ એકદમ મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
જોઈ શકો છો, આપણે પ્લેટમાં ઘી નાખીને એને ગ્રીસ કરી દેવાનું છે. ગ્રીસ કર્યા પછી આપણે સુખડીને ઠારી દઈશું. સુખડીને ઠારી દેવાની છે. સુખડીને પ્રોપર આપણે એક ડીશમાં ઠારી દઈશું. સુખડીને હવે ઠાર્યા પછી એને 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું. રેસ્ટ આપ્યા પછી આપણે એને સર્વ કરીશું.
આપણી સુખડી સરસ ઠરી ગઈ છે, તો આપણે એના પીસ કરી દઈશું. પીસ કરી દઈશું. જોઈ શકો છો, સુખડી આપણે પ્લેટમાં સર્વ કરી દીધી છે અને એકદમ સોફ્ટ બની છે. મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.